કાલે શિવ પાર્વતીના લગ્ન છે ને દાદા, હું એક લગ્ન ગીત ગાઈ લઉં. કાલ શરીર રહે ન રહે, કારણ કે હા પ્રોગ્રામ પૂરો થાય ભોજન લઈ તો હું નર્મદા કિનારે વ્યો જવાનો છું. બાપુએ કીધું 2-3 દી રોકાવ કે છે. હું તો અનુષ્ઠાનમાં છું, પણ મારું અનુષ્ઠાન થઈ ગયું દાદા. આ એનું ફળ મળી ગયું મને, મહિનો પૂરો ત્યાં પહેલા મળી ગયો. હે, આમ તો આ અમને પ્રેમેથી બાંધાયો છે આ છોકરો, સમજ્યા? ફોન કરી કે બાપુ હું છું ત્યાં, હું છું, તમે આવજો, હું છું ત્યાં આવજો. લગ્ન ગીત એક, પણ એની પાછળ કહેવાનો મતલબ ઘણો છે. પછી આપણી સુરતા છે ને, મન પવન દ્રષ્ટિની એકતા થાય ને, પેલું મન પવિત્ર થાય. મન પવન, આપણો પ્રાણાયામ શુદ્ધ થાય ને આપણી દ્રષ્ટિ નિર્મળ થાય, ત્યારે સુરતાનો જન્મ થાય. ત્યારે સુરતાનો જન્મ થાય. હવે શરીરમાં સુરતા એક, એની બેનપણીઓ જાય છે, ઇન્દ્રિયો. એટલે બહુમતી છે ઇન્દ્રિયોની, સુરતા એક છે, એ સીધી છોકરી છે, અને ઓલી બધી નટખટ છે. એટલે સુરતાને લઈ જાય, હાલ બેનપણી આમ જવું છે, આમ જવું, આ ખાવું છે, આ પીવું છે, આ ઓઢવું છે, આ પહેરવું, પાઉંભાજી ખાવા જવું છે, પીઝા ખાવા જવું છે, પાણીપુરી ખાવા જાવ. એટલે પાણીપુરી પાસે ગમે ના ખવાય, બજારમાં રેકડીએ ખાઈ લેવાય. પાછું મોઢામાં પૂરી હોય ને જોતું જવાનું, કોઈ જોતું નથી ને મને જોતું નથી ને કોઈ જોતું નથી. પણ એના સુરતાના જીવનમાં કોઈ સદગુરુ આવી જાય, શીલવંત સદગુરુ, ભજનાનંદી સદગુરુ, પૂરણ પુરુષ, એવા કોઈ આવી જાય તો સુરતાની સગાઈ શબ્દની હારે કરી દે. શબ્દ કહેતા બ્રહ્મ, બ્રહ્મ કહેતા પરમાત્મા, એની હારે બેયનું મિલન કરાવી દે. તો સુરતાને એવા સદગુરુ મળી ગયા, શબ્દની સાથે સગાઈ કરી, લગ્ન લેવાના. હવે પિતમની જાન આવે છે, સુરતાના પિતમની જાન આવે છે એને લેવા માટે, એનો પિતમ. પછી આ પીઠી ભરેલી છે સુરતા, અને એની બેનપણીઓ આવી બધી, હાલ સુરતા આમ જવું છે, ઓલું જોવા જવું છે. હવે મારે ન અવાય, હવે મારે મર્યાદા બહાર પગ ન ભરાય. સુરતા કે મારી સગાઈ થઈ ગઈ, મારા લગ્ન લેવાના, અને હું અત્યારે પીઠી ભરેલી છું, મારે મર્યાદામાં રહેવું જોઈએ, કેમ ન અવાય? પછી સુરતા એની બેનપણીઓને કહે છે, મારા જીવનમાં મારા સદગુરુ આવી ગયા છે. સાંભ, આ તમારે ગાવું પડશે પાછળ, તમને દયા નથી આવતી અત્યારે ક્યારનો હું બોલું છું. આ તો આમાં કોઈ હું ઝોલે ન ચડ્યા હોય ને એટલે બોલાવાનું છે, સમજ્યા?
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે. દાદા દાદા જાગ્યો હો અવાજ. હે? ખૂબ રાજીપો. છેલ્લું પદ છે હો, પછી લંબાવવું નથી, આ મોચમ જ લઉં છું. સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે. એક રાગ એક રાગ, આ બધી ખીચડી થઈ જાય. સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે. અગમ ઘરની વસ્તુ રે મોંઘી મોંઘી લાવ્યા રે. સુરતાને શબ્દના લગન લેવાય રે. અગમ ઘરેથી લાવી લાવીને સદગુરુ આપે શિષ્યને. હે માંગીએ, આ કોઈ દુકાનની વસ્તુ નથી. સદગુરુ ભજન કરી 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 કરીને તપસ્યા કરી કરી કરીને અને સદગુરુને આપે, શિષ્યોને આપે. અને દરેક સદગુરુને એવી ભાવના, મારા શિષ્યનું કલ્યાણ કેમ થાય, મારા શિષ્યનું કલ્યાણ કેમ થાય. મારા બાળકનો જન્મ છે ને, એની જનેતા આપે, પણ મોક્ષ સુધી પહોંચાડે સદગુરુ. મોક્ષ સુધી સદગુરુ પહોંચાડે. માં તો જન્મ આપે છે, સંસ્કાર આપે, પણ મોક્ષ સુધી સદગુરુ પહોંચાડે. હમણાં ન કીધું તમે પદ પાયમાં નિર્વા, પ્રમાણ મળ્યું ને. પેલું પેલું મંગળિયું વરતાય રે. પેલે મંગળ સંતોની સાક્ષી પુરાય રે.
સાક્ષી પુરાય રે.
પેલે મંગળ ગુરુની સાક્ષી પુરાય રે.
પેલે મંગળ ગુરુની સાક્ષી પુરાય રે.
પેલે મંગળ કાયાના દાન દેવાય રે.
પેલે મંગળ કાયાના દાન દેવાય રે.
ગુરુ ચરણે અશુદ્ધ કર્મ મટી જાય રે.
ગુરુ શરણે અશુદ્ધ કર્મ મટી જાય રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
પહેલા મંગળીએ સદગુરુએ સંસારી લગ્નમાં બ્રાહ્મણની જરૂર પડે, બ્રહ્મદેવની જરૂર પડે, પણ ભક્તિ માર્ગ, યોગ માર્ગ, ધ્યાન માર્ગ, જ્ઞાન માર્ગ, આધ્યાત્મિક માર્ગમાં સદગુરુની જરૂર પડે. પછી કાયાના દાન દેવાય, સદગુરુને સમર્પિત થવું પડે, પૂરણ સમર્પિત. અને સમર્પિત થયા પછી ક્યારેય સદગુરુમાં શંકા ન લાવી. પછી સદગુરુ એને કહે કે મારામાં વિશ્વાસ રાખ, જ્યાં હું છું ત્યાં ભક્તિ છે, મુક્તિ છે અને મોક્ષ છે, મારી ઉપર વિશ્વાસ રાખજે. અને સદગુરુ અશુદ્ધ કર્મ મટાડી દે ગુરુ ચરણે. જેસલ જાડેજાના મટાડી દીધા. હે જાડેજા તો વાત કરી હતી, મારા માથાના વાળ એટલા મેં કર્યા છે, છતાં સદગુરુએ કીધું. હે છતાં સદગુરુએ કીધું કે માથાના વાળ નહીં, તારા શરીર પર 3.5 કરોડ રૂવાડા એટલા કર્યા હોય તો માફ કરી દઉં, હવે કર નહીં તો. કે હવે તો પાપ તો શું, પાપનો વિચાર ન કરતો, હાલ સાથે રહીને ધર્મની જજા ફરકાવીને સાથે રહે બાર બીજના ધણી રામદેવજી મહારાજની ભક્તિ કરીએ. હાલ 520 વર્ષ થયા, એ માથાના વાળ એટલા કર્યા હતા. એ જેટલા માથાના વાળ સતી રાણી, જેટલા માથાના વાળ રે, એટલા તે વકરામ મેં કર્યા સતી, એટલા તે પાપો મેં કર્યા, તોળા દે રે એમ જેસલ કેસે જી. માથાના વાળ હતા એટલા ધોઈને બાળી દીધા. અને 520 વર્ષથી અંજારની બજારમાં જેસલ જાડેજાના શરીરની સમાધિ છે, 3 ટાઈમ આરતી ઉતરે છે. અશુદ્ધ કર્મ મટાડી દે સદગુરુ. બીજો બીજો મંગળિયો વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ ભ્રમણાઓ બધી ભાંગી જાય રે.
બીજે મંગળ ભ્રમણાઓ બધી ભાંગી જાય રે.
તે મારું દિલ પવિત્ર થાય રે.
તેથી મારું દિલ પવિત્ર થાય રે.
ગુરુ ચરણે નવો જન્મ કહેવાય રે.
ગુરુ ચરણે નવો જન્મ કહેવાય રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
સદગુરુએ પહેલા મંગળીએ અશુદ્ધ કર્મ મટાડ્યા, બીજા મંગળે જે ભ્રમણાઓ ખોટી હતી, આય જાઓ આય જાઓ આય જાઓ, ક્યાંય જવાનું ને અંતર્મુખ થઈ જા, અને જેને માન મન વચન કર્મથી બસ એની ભક્તિ કરવા માંડ, બસ દિલ પવિત્ર થઈ ગયું. અને ગુરુ ચરણે નવો જન્મ. દાદાએ કીધું ને, વાલ્મિક ભયા બ્રહ્મ સમાના, ઉલટું નામ જપતા જપતા હે ઋષિ થઈ ગયા. રામનો જન્મ નહોતો અને રામાયણ લખી નાખી. બાપુ હમણાં તુલસી જન્મોત્સવ ગયો બાપુને ત્યાં, તુલસી ઉપર જ તે, અને બે મહાત્મા અયોધ્યાથી આવ્યા અને વાલ્મિક રામાયણ ઉપર અદ્ભુત બોલ્યા, બે બહુ અદ્ભુત. નવો જન્મ કરી દે સદગુરુ, હે ક્યાંથી ક્યાં મેકી દે. તેજો તેજો મંગળિયો વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજે મંગળ ત્રિકુટી તાળું ખોલાય રે.
ત્રીજે મંગળ ત્રિકુટી તાળું ખોલાય રે.
નામ વિના ઠાલું નથી કોઈ ઠામ રે.
નામ વિના ઠાલું નથી કોઈ ઠામ રે.
ગુરુ ચરણે આત્મ રામ ઓળખાય રે.
ગુરુ ચરણે આતમ રામ ઓળખાય રે.
ચોથા મંગળીએ ત્રિકુટી તાળું ખોલ્યું. ઈંગલા પિંગલા ત્રિકુટી, ત્યાં બ્રહ્મ જ્યોતિ પ્રગટ થઈ. અજ્ઞાનરૂપી અંધારું ગયું ને જ્ઞાનરૂપી પ્રકાશ થયો. કે નામ વિના ઠાલું નથી કોઈ ઠામ. આ સંસારમાં કોઈ પણ વસ્તુ લ્યો એટલે એનું નામ, નામ વગરની કોઈ વસ્તુ નથી. એક કાંકરી લ્યો તો કાંકરી નામ છે, તણનું લ્યો તો તણનું નામ છે, નામ વગરની કોઈ વસ્તુ નથી. અને ગુરુ ચરણે આત્મ રામ ઓળખાય, પોતાનું સ્વરૂપ ઓળખાય જાય. ચોથું ચોથું, હવે ચોથા મંગળીએ, હવે તમારે આ બાજુ હોય કે ન હોય, અમારે કાઠિયાવાડમાં છે.
મંગલ ફેરા ફરતા હોય ને, ત્રણ ફેરા કન્યા પાછળ હોય, વરરાજા આગળ હોય. પછી ચોથા ફેરે, દાદા આપણે કાઠિયાવાડમાં ચોથા ફેરે અમારે કન્યા આગળ હોય અને વરરાજા પાછળ. એમાં કહેવત છે અમારે એ વખતની વડીલોની. પછી ચોથા ફેરામાં બેસે ને બે વરકન્યા, જો પેલું જે બેસી જાય એનું ઘરમાં ચાલે. અમને દાદા એક પોઈન્ટ કીધો તો ખબર છે ને બહેનો, કે આ ગામમાં બહેનો જ બોલે છે, એની સામે પુરુષ બોલી નથી શકતા. હે? તેથી રાવણી નોત બોલો એ કયો તો આગે છે ચલી આતી. કારણ કે પુરુષમાં 16 કળા છે અને સ્ત્રીમાં વધારે છે. ચોથું ચોથું મંગળિયો વરતાય રે.
ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથે મંગળ આ બોલનારો ઓળખાય રે.
ચોથે મંગળ બોલનારો ઓળખાય રે.
અરે ઈ તો બોલે છે 52 બાર રે.
અરે ઈ તો બોલે છે 52 બારો રે.
ગુરુ ચરણે આવાગમન મટી જાય રે.
ગુરુ ચરણે આવાગમન મટી જાય રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
ચોથા મંગળીય બોલનારો ઓળખાણો. કોણ બોલે છે? નરસિંહ મહેતાએ કહી દીધું, તુહી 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 તુહી. હે, તું જ બોલે, જ્યાં બોલતા તું જ. તું ચોર ને તું પોલીસ વાળો, તું માર ખાનારો ને તું મારવા વાળો, હે તું જ છો. આવાગમન મટી જાય. કે બોલે છે 52 બાર, 52 બાર એક પરમ તત્વ પરમાત્મા છે, કણે કણમાં છે. ને આવાગમન, આવવા જવાનો જે ફેરો છે ને બધો જન્મ મરણનો, એ મટી જાય. ચાર ચાર મંગળિયા વરતાય રે.
ચાર ચાર મંગળિયા વરતાય રે.
સદગુરુ ખોડીય દાસના પરતાપે રે.
સદગુરુ ખોડી દાસના પરતાપે રે.
દાસ બાબુ રામના રે મંગળ પૂરા થાય રે.
દાસ બાબો રામના રે મંગળ પૂરા થાય રે.
ગુરુ ચરણે હૈયું ઘણું હરખાય રે.
ગુરુ શરણે હૈયું ઘણું હરખાય રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
આ ચાર મંગળિયા આપણે ગાયા સાંભળ્યા, એ ચાર મંગળિયા આપણા જીવનના છે. આપણું બચપન, આપણી યુવાની, આપણી પ્રૌઢાવસ્થા અને આપણું ઘટપણ. આ શરીરનું મૃત્યુ આવે એ પહેલાં કોઈ સદગુરુ સેવી લેવા, સદગુરુની સેવા કરી લેવી અને હરિભજી લેવા, ભગવાનની ભક્તિ કરી લેવી, તો આપણો પણ જન્મ સફળ થાય. વિશેષ હવે ટાઈમ નથી લેતો અને એ બદલ માફી પણ માગવું, ઘણો ટાઈમે લેવાય. ભોજન નથી યાદ કોઈને? ભોજન રાહ જોવે છે. તો પરમ તત્વ પરમાત્મા અને પરમ તત્વ જે મહાદેવને, પરમાત્માને પ્રાર્થના કરું કે દરેક જીવાત્માને નિરોગી રાખે, સુખમય રાખે, આનંદમય રાખે, મંગલમય રાખે એવી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. આપ સૌરોને મારા જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ હરિઓમ. અને કાઠિયાવાડ પધારો તો પધારજો, અમે તમારી સેવા કરશું. ક્યારેક આવવાનું થશે આશ્રમમાં ત્યારે આપણે સ્પેશિયલ સત્સંગ ગોઠવજો. તે તો આપણું ટેજ અહીં છે પાછા. દાદા આશીર્વાદ આપજો. ખૂબ આનંદ, મારો રાજીપો વ્યક્ત ખૂબ કરું છું, ખૂબ કરું છું, ખૂબ આનંદ.
ઓમ નમઃ શિવાય.